નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2025ને આજના મગફળીના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મિત્રો, લાફા સંપૂર્ણ થતાં ફરી માર્કેટ યાર્ડો ખુલતા મગફળીની બજારમાં કોઈ સામાન્ય કે મોટી તેજી જણાઈ રહી નથી. ભાવ સ્થિર 1000 આસપાસ તેમજ તેના કરતાં નીચે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આવકો એકસાથે વધવાની છે, જેના કારણે હજુ પણ પ્રેશર જોવા મળી શકે છે. હજુ પણ ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત નથી થઈ, તેમજ મિત્રો, હજુ કેટલી ખરીદી સરકાર કરવાના છે તેની જાણકારી પણ હાલ તો નથી આપી. એટલે આ વર્ષે પણ ખેડૂતોને મરવાનો વારો હાલ દેખાઈ રહ્યો છે ભાવમાં તેમજ મગફળીની અંદર. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ધારી 811થી 811 રૂપિયા, પોરબંદર 980થી 1110 રૂપિયા, ધ્રાંગધ્રા 851થી 1024 રૂપિયા, વિસાવદર 820થી 1046 રૂપિયા, સાવરકુંડલા 850થી 1051 રૂપિયા, મેદરડા 750થી 1040 રૂપિયા, મોડાસા 980થી 1257 રૂપિયા, અમરેલી 670થી 1140 રૂપિયા, જેતપુર 641થી 1111 રૂપિયા. ત્યારબાદ રાજકોટ 950થી 1180 રૂપિયા, જામખંભાળિયા 950થી 1111 રૂપિયા, રાપર 802થી 1000 રૂપિયા, વાંકાનેર 700થી 1200 રૂપિયા, ભચાઉ 1080થી 1100 રૂપિયા, જુનાગઢ 700થી 1140 રૂપિયા, જસદણ 850થી 1140 રૂપિયા, હળવદ 900થી 1226 રૂપિયા, બોટાદ 910થી 995 રૂપિયા, વિજાપુર 950થી 1355 રૂપિયા, બાબરા 938થી 1052 રૂપિયા, મહુવા 794થી 1100 રૂપિયા, કાલાવડ 800થી 1130 રૂપિયા, થરાદ 780થી 1070 રૂપિયા, ડીસા 900થી 1331 રૂપિયા અને સલાલ 950થી 1100 રૂપિયા. ત્યારબાદ મિત્રો, મગફળી ઝીણીના ભાવ જોઈએ તો સાવરકુંડલા 950થી 1120 રૂપિયા, અમરેલી 816થી 1091 રૂપિયા, જેતપુર 621થી 1100 રૂપિયા, રાજકોટ 850થી 1140 રૂપિયા, મોરબી 800થી 1150 રૂપિયા, મહુવા 910થી 1165 રૂપિયા, કાલાવડ 850થી 1300 રૂપિયા અને પાઠાવાડા 1050થી 1348 રૂપિયા.